નિસ્વાર્થ સેવા અને પરમાર્થની પ્રવૃત્તિ કરતી વખતે પણ કેટલીક વખત માઠા પરિણામ ભોગવવા પડે છે. દુનિયા ભલે તેમના પર પથ્થર ફેંકે પણ સુરતના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ પીયૂષ ધાનાણી હંમેશા પોતાના સારા કાર્યો માટે જાણીતા છે. પિયુષ ધાનાણીને હંમેશા રોંગ સાઈડમાં આવતા વાહનોને રોકવાનું અભિયાન ચલાવે છે, પરંતુ સુરતમાં આજે ટ્રાફિકના નિયમો લોકોને સમજાવવા ભારે પડ્યા છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ પીયૂષ ધાનાણી પર કેટલાક વાહન ચાલકોએ ઝપાઝપી કરી છે. રોંગ સાઈડ જતા લોકોને પિયુષ ધાનાણી અટકાવે છે, ત્યારે વાહન ચાલકને અટકાવતા ઝપાઝપી થાય છે. આ સમગ્ર ઘટનાક્રમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો પિયુષનું સમર્થન કરી રહ્યા છે. અમુક લોકોનું કહેવું છે કે આ રીતે મારામારી ન કરવી જોઈએ અને રોંગ સાઈડમાં વાહન ચલાવવા એ ખોટું છે. શહેરમાં નાના વરાછા ચીકુવાડી પાસે રોંગ સાઈડ વાહન ચલાવવા બાબતે જાહેરમાં મારામારી થઈ છે. પિયુષ ધાનાણી નામના વ્યક્તિને જાહેરમાં માર મરાયો છે. વરાછામાં રોંગ સાઈડ વાહન ન ચલાવવાની ઝુંબેશ ઉપાડનાર પિયુષ ધાનાણી નામના યુવક પર હુમલો થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હુમલાનો ભોગ બનેલ પિયુષ ધાનાણી કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા છે. પિયુષ ધાનાણી છેલ્લા એક વર્ષથી જુદા જુદા વિષયો ઉપર તેમજ ટ્રાફિકની સમસ્યા સામે ઝુંબેશ ઉપાડી રહ્યો છે. તેઓ આજે લોકટોળાનો ભોગ બન્યા છે. પિયુષ ધાનાણી હંમેશા લોકોને જીવ જોખમમાં નહીં મૂકવા સંદેશ આપે છે, પરંતુ કેટલાક લોકોને આ કાર્ય પસંદ પડતું નથી. પિયુષ ધાનાણી એક જાગૃત નાગરિક છે. તે રોંગ સાઈડ પર જતા લોકોને અટકાવે છે. તેમાં આજે કેટલાક વાહન ચાલકોએ તેમની સાથે ઝપાઝપી કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે લોકોનું ટોળું ઉભેલું છે. પિયુષ ધાનાણી અને અન્ય વ્યક્તિઓ કંઈક ઝઘડો કરી રહ્યા છે, ત્યારે એક વાહન ચાલક પિયુષ પાસે ચાવી માંગી રહ્યો છે, ત્યારે ધાનાણી એક વ્યક્તિને પોતાનો મોબાઈલ ન અડકવા માટે કહે છે. એટલામાં પિયુષ સાથે ઝપાઝપી શરૂ થઈ જાય છે અને એક વ્યક્તિ માથામાં તેમને ટપલી મારે છે. આ જ સમયે પાછળથી કોઈ વ્યક્તિ તેમને લાત મારે છે. તેઓ ચાવી ન આપતા ફરીથી માથાના ભાગે અને મોંના ભાગે તમાચા મારી દે છે. બાદમાં પિયુષ ધાનાણી ચાવી આપી દેતા વાહન ચાલક મોપેડ લઈને ચાલવા માંડે છે, પરંતુ પિયુષ ફરી તેમને રોકે છે. આ જ સમયે ત્યાં ઉભેલો એક વ્યક્તિ તેમને વાળ પકડીને ખેંચી કાઢે છે અને નીચે પાડી દે છે, પરંતુ ધાનાણી ફરીથી ઉઠીને વાહન ચાલકને રોકવા માટે પાછળ દોડે છે અને અટકાવી દે છે.